તો હાલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આજનો બ્લોગ આપણો એવી રીતે સ્ટાર્ટ કરીએ છે. જુઓ, બાઇક ઉપર બેસી રહ્યો છે અને આજે આપણે જવાનું છે એક પાર્સલ લેવા. મોબાઈલ મંગાવ્યો છે આપણે એક પોકો 3. એક ભાઈબંધ માટે ઓનલાઈન મોબાઈલ મંગાવ્યો છે, તે મોબાઈલ લેવા જવાનું છે. અને બ્લોગ ઉપર બન્યા રહેજો અને તમને મોબાઈલ પણ બતાડો છે કે કેવો છે કે કેવો નથી મોબાઈલ. અને તમને પણ પસંદ આવે તો તમે પણ ઓનલાઈન કરી શકશો. અને આપણને એવું પણ થોડુંક થાય કે ઓનલાઈન મંગાવવા જેવું લાગે કે નથી લાગતું અને કેવો મોબાઈલ છે આવે છે અને કેવું કે મતલબ કંઈ ડુપ્લિકેટ તો નથી વસ્તુ આવતું ને. તો બ્લોગ ઉપર બન્યા રહેજો. તો ચાલો, આપણે કુરિયરનો ફોન આવશે એટલે આપણે જવાનું છે લેવા, પછી તમને બતાડું. તો ફાઇનલી જોવો ગાઈસ, આપણે પોણી વાળીએ છીએ અને પોણી વાળતા વાળતા કુરિયરનો ફોન આવી ગયો છે. તો ફટાફટ આપણે નીકળીએ ગામે જવા માટે કે તમારું પાર્સલ આવી ગયું છે. તો ચાલો આપણે બાઇક ઉપર બેસી જશે. બાઇક એકદમ સ્ટાર્ટ કરી નાખ્યું છે અને મતલબ હા ચાલુ કરીએ અને ચાલો આપણે ગમે જઈને તમને ગમે જઈને મળી આવે કે આપણે મોબાઈલ કેવો લાવ્યો છે કેવો નહીં. તો ચાલો આપણે ગમે જઈને દેખાડીએ તમને.
અનબોક્સિંગ નહીં કરવું.
આનો અનબોક્સિંગ કરવા આપણે વારી સારી. એટલે
ટેપ મારજે.
ફાડી નાખ, તોડી નાખ.
મોબાઈલ પાછો માગી દેવાનો.
બીજાનું છે પણ મેં ફાયદો થયો છે.
આને વેચાતું શું કહેવાય આને? કેલા? આનથી રહેવાતું નહીં, રહેવાતું નહીં એમ જોયા વગર એમ.
એ.
અરે વાહ!
પોસું પોસું લાગે. મેં કીધું કાઠું હવે.
તો જો ફાઇનલી આપણે અનબોક્સિંગ કરી નાખ્યું છે મોબાઈલનું. તો આ છે આપણો પોકો 3. 3 કેટલા કયો?
3 છે કે પોકો 3.
પોકો 3 આ મોડલ છે આપણું જોવો મોબાઈલનું. અને મોબાઈલની ડિઝાઇનનો મતલબ મેં જોયો તો આપણે એક આપણો ફોન છે એવો સેમ ટુ સેમ ડિઝાઇન છે જુઓ. તો આવી રીતે ફોન આવે છે. તમારે ઓનલાઈન મેં મંગાવવો હોય તો flipkartની અંદર. તો આ છે flipkartનું પેકિંગ અને બહુ સુવિધા સારી છે જુઓ તમે.
મંગાવી.
તો કેવોક લાગ્યો તમને આપણો ફોન? પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો આપણી ચેનલને.
કેવો લાગ્યો મારો ફોન?
<laughs> આનો ફોન બીજો ને.
ફોન. હે.
તો ગાય જો આપણે આવી જશે એકદમ વાડીએ, ગામે જઈ આવ્યા છે અને મોબાઈલ તમને દેખાડ્યો પણ અને કેવો લાગ્યો તમને મોબાઈલ કમેન્ટ મેં તો જરૂર છે બતાડજો. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો આપણી ચેનલને. તો મળશું આપણે આવા નવા નવા વિડીયોની અંદર.